નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ગાંધીનગર મહાધર્મ પ્રાંતના મહાધર્માધ્યક્ષ થોમસ મેકવાન કેથલિક ચર્ચ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપવા માટે આજ રોજ લિયો પોલીસ ચોકી બસ સ્ટેન્ડથી મોડાસા ચાર રસ્તા થઈ હજીરા થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જીવન રક્ષા કૂચ નીકળી હતી. શિક્ષણ, જીવન અને શરીર સ્વાતંત્ર્યનું રક્ષણ કરવા જાગૃતિ લાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. કેથોલિક ચર્ચ મોડાસાના વડા અ, મલર અડગન ડેવિડ, સાબરમતી સેવા સંઘ પેથાપુર નિયામક દીપક ટોપ્પોએ વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ હિતેચ્છુ આને આવેદનપત્ર આપતા અરજ કરી છે કે ભારતીય બંધારણની કમ કલમ એકવીસ મુજબ જીવન અને શરીરનું સ્વાતંત્ર્ય રક્ષણ કરવામાં આવે, દરેક સમાજમાં માનવનું ગૌરવ જળવાઈ રહે અને વિશેષ કરીને ભ્રૂણ હત્યા રોકવામાં આવે તેમજ સમાજમાં ચાલતા કુરિવાજો દૂર થાય. આ પૃથ્વી પર જન્મ લેનાર દરેક નવજાત શિશુને જીવન જીવવાનો અધિકાર છે તેવી બાબતોને લઈ સામાજિક જાગૃતિ આવે તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બોલે sir.
તો નેશનલ માર્ચ ફોર લાઈફ આખા ભારત દેશની અંદર જે સીબીસીઆઈ જે છે, બિશપોની અ, એમની જે કોન્ફરન્સ, એમના થકી આ ત્રીજી વાર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે ગુજરાતીમાં એનો તર્જુમો કરીએ તો રાષ્ટ્રીય જીવન રક્ષા કૂચ. અત્યારે હાલની પ- સ- પરિસ્થિતિની અંદર આપણે જાણીએ છીએ કે ઘણા બધા બાળકો આ પૃથ્વી ઉપર જન્મ લઈ શકતા નથી. હરેક બાળક, હરેક માનવની અસ્મિતા એ છે કે એ ઈશ્વરનું બીજું રૂપ છે અને એટલે એ અસ્મિતા જળવાતી નથી, કારણ કે બાળકો આ પૃથ્વી ઉપર જન્મ લઈ શકે નત- લઈ શકતા નથી. એમની ભ્રૂણ હત્યા દ્વારા એમનું નિકંદન થાય છે અને એ એ બાબતે લોકોને જાગૃત કરવા માટે, લોકોના હૃદયની અંદર સ્પર્શવા માટે આજની આ કૂચ કરવામાં આવી હતી. આર્ચ ડાયસિસ ઓફ ગાંધીનગર, ગાંધીનગર મહારાજ ધર્મ પ્રાંત થકી અને બહુ સારી રીતે સફળ રહી છે. આપશ્રીએ પણ એની અંદર મદદ કરી એ બદલ આપનો ધન્યવાદ.
બોલો.
હું નિયતિ પટેલ, સાબરમતી સમૃદ્ધિ સેવા સંઘ દ્વારા આજે ભ્રૂણ હત્યાનો મુખ્ય હેતુ લઈને રેલી નીકાળવામાં આવી હતી મોડાસા ખાતે. તે રેલીમાં ભ્રૂણ હત્યા શું છે? ભ્રૂણ હત્યા આજના સમયમાં ખૂબ વધારે ઝડપથી બાળકનું મૃત્યુ કરવામાં આવે છે. તે બાળક જન્મે તે પહેલા જ તેને મારી નાખવામાં આવે છે. એ મોટું મહાપાપ આજે દરેક સમાજમાં વધી રહ્યું છે. તે મહાપાપને આપણે અટકાવવા માટે દરેકે સાથે મળીને દરેક સાબરમતી સમૃદ્ધિ સેવા સંઘના લોકોએ આજે આ રેલીનું આયોજન કર્યું હતું.
જે સમાજની અંદર બીજા જે અત્યાચારો થાય છે, બીજા જે આત્મહત્યાઓ થાય છે, એના માટે આપણે શું કહેવું થાય?
બોલો બેન.
મારું નામ છે મણિબેન દુન. આજે દસ આઠ ચોવીસ આજનો જે કાર્યક્રમ છે ભ્રૂણ હત્યા, ખાસ કરીને આપણા દેશમાં જે ભ્રૂણ હત્યા થાય છે એ ભ્રૂણ હત્યા અટકે, દરેક બાળક જન્મે, જીવે અને જે જીવન આપણને આપ્યું છે એ ભરપૂર પેટે જીવે એ હેતુ છે. આજના દિવસે અમે, હું તો પોતે નાના કંથારિયાથી આવું છું, ભિલોડા તાલુકો, મેઘરજ તાલુકો, મોડાસા, ગાંધીનગર મહાપ્રાંતમાંથી અને હિંમતનગર, આમ દરેક જગ્યાએથી વિશ્વાસુઓ અને ખાસ કરીને ધર્મજનો અને બહેનો અહીં આવ્યા છે. એમનો ખાસ હેતુ એ જ છે કે ભ્રૂણ હત્યા અટકે અને આત્મહત્યા પણ થાય છે, ક્યાંક અત્યાચારો પણ થાય છે, અત્યાચાર, આત્મહત્યા અને ભ્રૂણ હત્યા અટકે અને સૌને ભરપેટે જીવન મળે એ અમારો આ મુખ્ય ઉદ્દેશ છે. એ ઉદ્દેશ માટે અમે આજની આ રેલી કાઢી છે અને રેલી દરમિયાન અમારા જે હેતુઓ હતા એ પોસ્ટર લગાવીને અમે રજૂ કર્યા છે, સૂત્રોચ્ચાર કર્યો છે અને આવેદન પત્રક અમે કલેક્ટર શ્રીને આપવાના છીએ. અસ્તુ.